RAJKOT ખાતે ગંદા પાણીને લઈ સ્થાનિક મહિલાઓ મેદાને ઉતરી છે, જ્યાં મહિલાઓએ મનપા કચેરી ખાતે મોટી સંખ્યામાં પહોંચી હલ્લાબોલ કર્યો હતો. મળતી માહિતી અનુસાર વોર્ડ નંબર 11ના શ્રીહરી સોસાયટી ખાતે ગંદુ પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી છે, જેને લઈ સ્થાનિક મહિલાઓ ગંદા પાણીની બોટલો સાથે મનપા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચી હતી. આમ અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા મહિલાઓ મનપા કચેરી ખાતે પહોંચી હતી.
શ્રીહરી સોસાયટીમાંથી આવી છે, શેરી નંબર 9 માંથી. અમારે પાણી ગટરનું પડી ગયું છે. અમે કેટલી વાર રજૂઆત કરી પણ છતાં કોઈ સાહેબ લોકો આવતા નથી. પાછું પાણી ખાડા કરી જાય અને પાણી ખાડા પૂરવાય કોઈ આવતું નથી. આ સંડાસનું, આ ભૂગર્ભ ગટરનું ને બધું ભેગું આવે છે. 2-3 મહિના થયા તો હમણાં સખત ચાલુ છે. અડધું પાણી વહી જાય ત્યારે ચોખ્ખું પાણી આવે, તમારે પીવાનું ફરી તો વયું જાય છે પાણી. સાહેબો આવે, અમે સાહેબોને ફોન કરી એટલે સાહેબો આવે, કોઈ ધ્યાન નથી દેતું. ખાડા ખોદી ખોદીને વયા જાય. આ પાણી અમને સારું આપે ને વધારે પાણી આપે, થોડું મંદવાડ તો હોય ને બે ભાઈ, એવું પાણી આવે ને ત્યાં તો અમારે વાસ જ આવે, અમે ઉભા નથી રહી શકતા.
રજૂઆત એ કરવા આવ્યા છે કે પાણી, મીઠા પાણીની સાથે ગટરનું પાણી મિક્સ આવે છે, એના માટે અમે આવ્યા છે અહીં રજૂઆત કરવા. છેલ્લા 8 મહિનાથી છે સમસ્યા અને પાણી તો સાવ પીવા લાયક નથી હોતું. અમે શ્રીહરી સોસાયટીમાં રહીએ છીએ, મવડી વિસ્તારમાં. તો 8-10 જણા દાખલ, છોકરાઓ બીમાર પડે છે, ઝાડા ઉલટી. કેટલી વખત સર, કેટલી વખત રજૂઆત કરી છે, ફોન દ્વારા કરી છે, સરખો જવાબ નથી આપતા, ફોન કાપી નાખે છે. આજે થઈ જશે, કાલે થઈ જશે, એવો અલગ અલગ જવાબ આપે છે અમને લોકોને.